જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું વાઘબારસ, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી અને બેસતું વર્ષ ક્યારે છે, આ દિવસનું શું છે મહાત્મ્ય અને પૂજન વિધિ તેમજ ચોપડા ખરીદવાનું શુભ મુહૂર્ત ક્યારે છે. ગુજરાતમાં વાઘબારસથી જ નવા વર્ષના તહેવારની શૃંખલા શરૂ થાય છે. આ વર્ષે વાઘબારસ 12 નવેમ્બર આસો વદ બારસ ગુરુવારના રોજ આવે છે. વાઘબારસને ગોવત્સ દ્વાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ગાય અને સાથે વાછરડાની પૂજા કરવાનું મહાત્મ્ય છે. તેમજ આ દિવસે વાણીની દેવી મા સરસ્વતીનું પૂજન કરવામાં આવે છે. તેમજ આદિવાસી જ્યાં રહેતા હોય તેવા જંગલ વિસ્તારમાં આ દિવસે વાઘ દેવતાની પૂજા કરાય છે. આથી જ આ દિવસને વાઘ બારસ કહેવાય છે. આ દિવસથી દીપાવલીના 10 દિવસના તહેવારનો પ્રારંભ થાય છે. તેમજ આ દિવસે ગુજરાતમાં વેપારીઓ વર્ષ દરમિયાનના તમામ કાર્યો તેમજ વર્ષમાં થયેલી જૂની લેવડ દેવડના બધા ચોપડાના હિસાબ આ દિવસે પતાવી દે છે, જેથી નવા વર્ષથી નવું શુભ કાર્ય અને નવા હિસાબનો પ્રારંભ થઈ શકે. ત્યાર પછીના આગળના 3 દિવસ સુધી નાણાંનો કોઈ વ્યવહાર કરતા નથી. નવા ચોપડામાં નવા હિસાબોની નોંધ નવા વર્ષથી કરવામાં આવે છે. આ રીતે વાઘબારસના દિવસનો પર્વ ઉજવાય છે. ત્યાર પછીનો બીજો દિવસ એટલે કે ધનતેરસ. આ વર્ષે ધનતેરસ તારીખ 13 નવેમ્બર આસો વદ તેરસ શુક્રવારના દિવસે આવે છે. ધનતેરસનો દિવસ એટલે મા લક્ષ્મીને પ્રસન્ન કરવાનો દિવસ. આ દિવસે ધનની દેવી માતા લક્ષ્મીની ષોડશોપચાર પૂજા કરવામાં આવે છે તથા આ દિવસે સોના, ચાંદી તથા આભૂષણો ખરીદવા ખૂબ શુભ માનવામાં આવ્યું છે. આ દિવસે આયુર્વેદના દેવતા ભગવાન ધન્વંતરીનો જન્મ થયો હતો. તેથી આ દિવસે માતા લક્ષ્મી અને ભગવાન કુબેર સાથે ધન્વંતરીની પૂજા કરવામાં આવે છે. એક પૌરાણિક કથા અનુસાર સમુદ્ર મંથન દરમિયાન સોનાના કળશ લઈ ભગવાન ધન્વંતરી ઉત્પન્ન થયા હતા. આ કારણે આ દિવસે વાસણો ખરીદવા પણ ખૂબ શુભ મનાયું છે. આ દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થઈ ઘરમાં સ્થાયી નિવાસ કરે છે. તેમજ એવું કહેવાય છે કે આ દિવસે સોનું, ચાંદી, આભૂષણ, વાસણો આદિ ખરીદવાથી તે 13 ગણું થઈ પરત મળે છે. આ રીતે ધનતેરસનો તહેવાર મનાવાય છે. ત્યાર પછીનો દિવસ એટલે કે કાળી ચૌદસ. આ વર્ષે કાળી ચૌદસ અને ધનતેરસ એક જ દિવસે આવે છે. તારીખ 13 નવેમ્બર આસો વદ તેરસને શુક્રવારના રોજ આવે છે. કાળી ચૌદશને રૂપ ચતુર્દશી તેમજ નરક ચતુર્દશી પણ કહેવાય છે. કાળી ચૌદસના દિવસે હનુમાન પૂજન, બટુક ભૈરવ પૂજન, કાળ ભૈરવ પૂજન અને મહાકાલીની સાધના પણ કરવામાં આવે છે.
હિન્દુ ધર્મ પ્રમાણે ચાર રાત્રિનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે, જેમાં કાલરાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિ અને દારૂણ રાત્રિ. જેમાં કાલરાત્રિ એટલે કે કાળી ચૌદસ. આ દિવસે સાધકો અને વિદ્યાના તાંત્રિકો સ્મશાનમાં જઈ તંત્ર મંત્રની સાધના કરે છે. આ દિવસે જે મનુષ્ય ઘરમાં દીપમાળા પ્રગટાવે છે તેના ઘરમાં મા લક્ષ્મી સદાય માટે વાસ કરે છે. તે ઘરમાં સદાય સંપ, સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે. આ દિવસે જે મનુષ્ય પાણીમાં કાળા તલનું તેલ ઉમેરી અભ્યંગ સ્નાન કરે છે તેના સમગ્ર પાપોનો નાશ થઈ જાય છે. આ દિવસે હનુમાનજીને તેલ, સિંદૂર અને આખા અડદના દાણા વડે પૂજા કરવામાં આવે છે. તેમજ આ દિવસે દરેક ઘરોમાં પોતાના કુળમાં પૂજાતા ઈષ્ટદેવ અને વીર યોદ્ધાઓને ભાતનો પ્રસાદ ધરાવવામાં આવે છે. તેમજ હનુમાન મંદિરે અડદની દાળના વડા ધરાવવાની પરંપરા છે. આ રીતે કાળી ચૌદસની ઉજવણી શ્રદ્ધા અને ભક્તિથી કરવામાં આવે છે. કાળી ચૌદસનો પછીનો દિવસ એટલે કે દિવાળી. આ વર્ષે દિવાળી તારીખ 14 નવેમ્બર આસો સુદ અમાસ અને શનિવારના દિવસે આવે છે. દિવાળી એ આનંદ, ઉલ્લાસ અને દીપ પ્રાગટ્ય અને લક્ષ્મી પૂજનનો દિવસ છે. તહેવારોના 5 દિવસનો મુખ્ય દિવસ એટલે કે દિવાળી. આ દિવસે સુખ, સમૃદ્ધિ, આશીર્વાદ અને જ્ઞાનની પ્રાપ્તિ માટે દેવી લક્ષ્મી અને ભગવાન ગણેશની કૃપાદ્રષ્ટિ થાય તેવી પ્રાર્થના કરવામાં આવે છે અને માતા લક્ષ્મી અને ભગવાન ગણેશનું પૂજન કરવામાં આવે છે. આ દિવસે ભગવાન રામ વનવાસ પૂર્ણ કરી અયોધ્યા નગરીમાં પધાર્યા હતા. તેની ખુશીમાં દીપોની હારમાળા તેમજ રંગોથી વિવિધ રંગોળી કરી ઘર, શેરી અને મહોલ્લાને રોશની અને વિવિધ રંગોથી સજાવવામાં આવે છે. આમ ધામધૂમ અને હર્ષ ઉલ્લાસ સાથે ફટાકડા ફોડી દિવાળી ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. ત્યાર પછીનો દિવસ એટલે કે બેસતું વર્ષ, જે તારીખ 16 નવેમ્બર કારતક સુદ એકમ સોમવારના દિવસે આવે છે, જેને નૂતન વર્ષ કે નવું વર્ષ કહેવામાં આવે છે. ગુજરાતીઓમાં આ દિવસને નવા વર્ષની શુભ શરૂઆતથી ઉજવાય છે. આથી આ દિવસે ઘરમાં દીવડા પ્રગટાવી, આંગણામાં રંગોળી પૂરી બાળકો હર્ષ ઉલ્લાસથી ફટાકડા ફોડી નવા વર્ષના શુભ દિવસની શરૂઆત કરે છે. પ્રાતઃકાળે સવારે વહેલા ઉઠી નવા વસ્ત્ર ધારણ કરી ઈષ્ટદેવ, કુળદેવી, ભગવાન શ્રી ગણેશ અને માતા લક્ષ્મીની પૂજા કરી આખું વર્ષ મંગળમય રહે તેવી પ્રાર્થના કરે છે. તેમજ સગા સ્નેહી મિત્રોને નવા વર્ષની શુભેચ્છા પાઠવે છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણે અભિમાની રાજા ઇન્દ્ર પર વિજય મેળવ્યો હતો. આથી આ દિવસે ભગવાનને 56 ભોગ ધરાવી પૂજા અર્ચના કરવામાં આવે છે. આ દિવસને અન્નકૂટ ઉત્સવ પણ કહેવાય છે. આથી આ દિવસે દરેક મંદિરોમાં ભગવાનને 56 ભોગ ધરાવી બીજા દિવસે અન્નકૂટની પ્રસાદી ભક્તોમાં વહેંચાય છે. એવું કહેવાય છે કે આ 56 ભોગમાં ભગવાનની દિવ્ય દ્રષ્ટિ પડે છે. આથી અન્નકૂટની આ પ્રસાદી અમૃતમય બની જાય છે. આ પ્રસાદ ગ્રહણ કરવાથી શરીરમાં દિવ્ય શક્તિનો સંચાર થાય છે અને આખું વર્ષ નિરોગી અને સુખમય રહે છે.
આ રીતે વાઘ બારસથી શરૂ થઈ નવા વર્ષ સુધીના આ તહેવારો ખૂબ ધામધૂમથી અને હર્ષ ઉલ્લાસથી, પૂરી શ્રદ્ધા અને ભક્તિથી ઉજવવામાં આવે છે. તો આ હતા દિવાળીના તહેવારો, કયા દિવસે આવે છે અને શું છે તેનું મહાત્મ્ય. હવે જાણીશું ચોપડા લાવવાનું શુભ મુહૂર્ત, ધનતેરસ અને દિવાળી અને નૂતન વર્ષના શુભ ચોઘડિયા. તો તારીખ 7 નવેમ્બર આસો સુદ શનિવારના દિવસે પુષ્ય નક્ષત્ર હોવાથી નવા ચોપડા લાવવા માટે આ દિવસ અતિ શુભ છે. આ દિવસે ચોપડા લાવવા માટે 4 ચોઘડિયા શુભ છે. જેમાં પહેલું ચોઘડિયું છે સવારના 8 કલાક 10 મિનિટથી શરૂ થઈ 9 કલાક 34 મિનિટ સુધીનું શુભ ચોઘડિયું છે. ત્યાર પછી બપોરના 12 કલાકથી 22 મિનિટ શરૂ થઈ સાંજના 4 કલાક 34 મિનિટ સુધીનું ચલ, લાભ અને અમૃત ચોઘડિયું છે. ત્યાર પછીના સાંજના 5 કલાક 59 સેકન્ડથી શરૂ થઈ સાંજના 7 કલાક 35 મિનિટ સુધી લાભ ચોઘડિયું છે. ત્યાર પછી રાત્રિના 9 કલાક 11 મિનિટથી રાત્રિના 12 કલાક 22 મિનિટ સુધી શુભ અને અમૃત ચોઘડિયું છે. આમ આ ચારેય સમયના ચોઘડિયા ખૂબ જ શુભ છે. આથી આ દિવસે પુષ્ય નક્ષત્ર હોવાથી ચોપડા લાવવાનું મુહૂર્ત શુભ રહેશે. ત્યાર પછી ધનતેરસ એટલે કે તારીખ 13 શુક્રવાર. આ દિવસે લક્ષ્મીપૂજન કરવા માટેનો શુભ સમય સવારના 6 કલાક 49 મિનિટથી સવારના 10 કલાક 59 મિનિટ સુધીના ચલ, લાભ અને અમૃત ચોઘડિયા આવે છે. બપોરના સમયે 12 કલાક 23 મિનિટથી બપોરના 1 કલાક 46 મિનિટ સુધી શુભ ચોઘડિયો આવે છે. સાંજના 4 કલાક 33 મિનિટથી 5 કલાક 56 મિનિટ સુધી ચલ ચોઘડિયો આવે છે. આમ સવારે, બપોરે અને સાંજના સમયે આ ચોઘડિયા અતિ શુભ હોવાથી લક્ષ્મીપૂજન માટેનો સમય આ ખૂબ જ શુભ રહેશે. ત્યાર પછી દિવાળી એટલે કે તારીખ 14 ને શનિવાર. આ દિવસે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી ગણેશની પૂજા માટે તેમજ નવા ચોપડાના પૂજન માટે આ ચોઘડિયા અતિ શુભ અને ફલદાયી રહેશે. ત્યાર પછીનો દિવસ એટલે કે નવું વર્ષ, તારીખ 16 સોમવાર. આ દિવસ એટલે કે નવા વર્ષના આરંભનો પ્રથમ દિવસ. આ દિવસે નવા વર્ષનો શુભારંભ કરવા માતા લક્ષ્મી અને ઈષ્ટદેવની પૂજા કરવા તેમજ આ દિવસે ઓફિસ, દુકાન, નોકરી ધંધાનું મુહૂર્ત કરવા માટેનો સમય મળસ્કે 5 કલાક 14 મિનિટથી સવારના 7 કલાક 8 મિનિટ સુધીનો છે, જેનું ચોઘડિયું છે શુભ અને અમૃત. આથી નવા વર્ષના દિવસે ધંધા, દુકાન, ઓફિસ વગેરેનું મુહૂર્ત કરવા માટેનો આ સમય ખૂબ જ શુભ અને અતિ લાભદાયી રહેશે. નવા વર્ષનું મુહૂર્ત શુભ અને અમૃત ચોઘડિયામાં કરવાથી આખું વર્ષ ધંધા રોજગારમાં આવક સારી રહે છે. વેપાર રોજગાર નિર્વિઘ્ને સુખમય થાય છે. ધંધાનું મુહૂર્ત કરતા સમયે સૌ પ્રથમ ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ માતા લક્ષ્મીનું પૂજન તેમજ ઈષ્ટદેવ અને કુળદેવીની પૂજા અર્ચના કરી પ્રાર્થના કરવામાં આવે છે કે હે પ્રભુ, મારા વેપાર ધંધા રોજગારમાં ઉત્તરોત્તર પ્રગતિ આપજો. ધંધો વેપાર આખું વર્ષ સારો ચાલે તેવા આશીર્વાદ આપજો. ગ્રાહક બનીને આપ મારા ધંધાના સ્થળે પધારજો તેવી યાચના કરું છું. આમ ઈશ્વરને પ્રાર્થના કરે છે. આ રીતે શુભ દિવસોમાં શુભ ચોઘડિયામાં ધનતેરસ, દિવાળી, નૂતન વર્ષ અને ચોપડા પૂજન તેમજ ચોપડાની ખરીદી કરી નવા વર્ષની શુભ શરૂઆત થાય છે. તો આ હતું નૂતન પર્વના દરેક દિવસોની વાર, તિથિ, શુભ ચોઘડિયા અને ચોપડા પૂજન ક્યારે છે, ક્યારે કરવાનું છે, ક્યારે ચોપડાની ખરીદી કરવાની છે, દરેક દિવસનું મહાત્મ્ય. જે આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે, જેમાંથી તમને જરૂર કંઈક નવું જાણવા કે શીખવા મળ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. આવા જ નવા ધાર્મિક વીડિયો નવી માહિતી સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.